વીરમા, અમુ શું કરશું કે?
આવ. તમે કઈ મૂંઘું નહીં, ગોદરું લાવું
ઊંઘવાની વાત નહીં કરતો મૂર્ખા, પેલી વાતનું શું કરશું?
તારે.
આ શકલી ખરી કોના વચ્ચે વાતો કાઢી નાખે છે.
તમે શું કર્યું?
તો બેઠે બેઠે થોડી હોય શકલી શેરો વારવા આવશે.
હું તો કીધું તું વહેલા તમને, આજ ફરીથી કહું છું, એનો હાલ્લો ખરો ને વરગણી હુકાતો છે, આઈને છેડો વાળી કાઢે.
મૂર્ખા, એ આપણા હાથે ના કરાય. એને આ વારી જાય ને તાને જ કોમ થાય.
મને નહીં લાગતું કે શકલી ખરી ને આપણા ઘેર છેડો વાળવા આવે, કારણ કે પેલો કાળિયો તે કેવો બોલતો હતો, જોયો તો તમે જોયો તો?
એ કાળિયો જ મૂડીએ બેઠો છે, કાળિયો જ.
હું તો કઉ છું બીજું કશું નહીં, દલાબાનું નખો જ કાઢવા બેઠો છું બધો ભેગો થઈને.
આપણા જીવતા થોડું નખો જ કાઢી નાખશું ઝાલાબાનું.
એ તો સારું, એ તો એમ નહીં, મરતા મરતા સારું કર્યું તે પછાલાલ એટલું કોને નાખતા જા પેલા માળામાં જોઈને.
હજી આપણે બે જીવીએ છીએ, કોઈ મરી નહીં ગયા. પૈસા લે એ દાડા હજી ભેગા નહીં થયા, કોઈ બીજો રસ્તો હોય તો.
ઈવન પાસે હું રસ્તો હોય?
અલ્યા એ વિધિ કરતા બીજી કઈ ના છે તો નહીં મેર પડી જાય તો
એ નતા કહેતા કે શકલીનો રદો વળવો જોવે,
એ આખી વળી જાય છે.
તો પછી શું કરવાનું તાને?
વિરામ, ગમે તે ખરા ને કોઈક મોટા માણસને ભેગું થવું પડશે, થવું પડશે, નકર ખરા ને આ શકલી ખરી ને આપણી બેઠી દવા કરી દે. હા,
તો શું કરશું? હું તો કઉ છું ના હોય તે કોમ કરશું, જઈને ભાઈ બાપા કરીને પજે પડી દઉં.
પજે પર મારો જુત્તો ભાઈ.
એમ તો માનવા તૈયાર નહીં અને અમે લડાઈઓ કરવા તૈયાર છે,
એટલે આપણે કર્યું છે, કર્યું છે, અરે તેરે પજે પર.
તો પછી જીવવું હોય તો કોક તો કરવું પડશે કે
એટલે ચકલીના હાથમાં તો મહી નાખવાનું.
શેરો નહીં વાળે તો પછાલાલ નતા કહેતા કે નશા ઉડી જશે.
હજી હાલ નહીં ઉડા, ચિંતા કરે ને એને જ વારવા આવશે. આમ ગમે તે રસ્તા ખરા ને કોક આઈડિયા મારવો પડશે, દમણ કરવું પડશે શકલી ઉપર.
દબાણ તો કહેતા હોય તો એના ઉપર બેસી જાઉં
હા, અલ્યા બેહી ના જવાય, કોક હારો માણસ હોય ને.
તાને. હા,
પણ અત્યારે ખરા ને ગામમાં ખરા ને બધા એના જ છે, નટિયાના જ છે, આ મફાજીનું કોઈ નહીં.
આપણે વાયકણ કેટલા ટાઈમથી રહીએ છીએ, કોઈ ભેગું થવા આવે છે?
એ તો બધા નુગરા હોય નીકળ હોય છે. આપણે બે હાથા માણસો છીએ ને એટલે આપણે ભેગા થવા કોઈ આવતું નહીં.
એ તો સારું કહેવાય છે પેલા પછાલાલ ભેગા થવા આયા આયા,
કોણ આવ્યો?
મફાજી,
ઓહો, આવો શંકરદા આવો.
હું છે ક્યાં મજામાં?
મજા નહીં તો મજા કેવી પડે છે.
બેહું તો ખરા ને હોય.
હંમેશા ના પાડી, તમે તાર ઊંઘી દો ખાટલામાં.
અમે ભોય ઊંઘી જવું.
એમ નહીં વિરમ, મારે તમને પૂછવું પડે, તમારા ઘેર આવ્યો એટલે મારે તમારી ખરા ને રજા લેવી પડે. થોડા આગા જો વાત કરું હેડો, આમ શાંતિથી વાત કરું. ચાનું તો તમે નહીં પૂછો પાછા.
અમાર ઘેર છોકન ભેંસો છે તે તમને પવરાઈએ.
અમે ચા પીએ છીએ ને એ જ હમા પર.
અલ્યા મહેમાનને તો એમ નહીં, મહેમાન નું તો ખાલી ઉકાળો પણ તોય રાજી થાય, પૂછવાનું હોય
અમાર ઘેર છો ચાખોટ છે તે તમને ઉકાળાનું એ પૂછશે.
અત્યારે ચા પામ કોઈ મજા નહીં શંકરદા હો. અત્યારે પી જાય ને મારું જ ગોટતા જ હોય છે.
ના ગોડે. તમારા અવળો વિશ્વાસ બેહી ગયો છે, વિશ્વાસ આવતો નહીં તમોન.
અમારા
પરભારા તો પરભારા તો પરભારા, પણ ઘરના વિશ્વાસઘાત કરી બેઠા છે.
ઘરના મૂડીએ બેઠા છે અમે તો.
પછી પરભારાનો હનો વિશ્વાસ રખાય મારાથી, ઘરનાનો નહીં રાખતા ને.
મને લાગે છે તમને કોઈક મોટું દુઃખ હોય એવું લાગે છે.
દુઃખ એટલે ના હોય તો અમારા નામનું નહીં કરો.
એ તો મફોજી જ દુઃખ વેઠ, બાકી કોઈની તાકાત નહીં ગમમાં કે આટલું બધું દુઃખ પરન વેઠી હેક.
અમુ તમે ખરા ને તમારા છોકરાના છોકરાની વાતો કરજો કે અમારા ગામમાં વિરમ મફોજી બે જણા હતા.
શ્રીલંકા
એટલે શું તો ખરા જ કે શું જતા રહ્યા?
જતા રહો, અમે રસા ઉડી રહ.
વિરમ એવી વાતો કરવાની કે આપણા ગામમાં બે શ્રીલંકા વાઘ હતા એમ ને?
શંકરદા, અમે વિરમ અને મફોજી બે જણા ખરા ને ઝાલાબાના શ્રીલંકા વાઘ હતા, ઝાલાબાના શ્રીલંકા વાઘ છીએ અને ઝાલાબાના શ્રીલંકા વાઘ રવાના.
વાત સાચી કરી.
સાચી જ છે ને.
મને લાગે છે તમને ઊંડા ઘા વાગ્યા હોય એવું લાગે છે.
અરે ઘા તો એવા વાજ્યા છે ને, કોળીઓના ઘા તો હારા કેવાય, એનાથી જબરા વાજ્યા શું હવે હજી સુધી નહીં ભૂલાતું.
કાળજે વાજ્યા છે, કાળજે.
મફાજી અત્યારે ખરું ને કોઈ હમી સાથી લડવા નહીં આવતું.
અમે સાથી તો કોઈની તાકાત જ નહીં કે મફાજીનો બાલોકો કરી હકા.
આ વિરમજી મફાજી ઝાલાજી એક વખત ધોકો લઈને બજારમાં નીકળે ને એટલે ફલફલા ફટેરો વેણ
ફાટ ફાટ દુકાનો બંધ થઈ જાય.
તાળો મરાઈ ગયો હવે દોડા દાડા.
વાત સાચી છે, પણ તમારા પીઠ પાછળ જ કોકને કાવતરું કર્યું હોય એવું લાગે છે.
ઘરનો જ છે.
હજી તો ખરા ને પીઠ પાછળ કાવતરું કર્યું પણ તારો મરાઈ જાઓ તમે જોવો.
ના ના, ઘરના જ છે. પેલી કહેવત નહીં કે નખો જ વાળે તો ઘરના જ વાળે, ઘર ફૂટે ઘર જાય, એવું છું ને. અમુક કોને કીએ
ચિંતા કરશો વિરમ.
ચીભરું તોરણ વિરામ તો વાર જ ચોરા.
અરે મફાજી ચિંતા કરશો નહીં, મારા ઉપર થોડો ઘણો વિશ્વાસ આવતો હોય તો વાત કરું.
હું વાત કરો, હું વાત કરો છો?
કોઈ પણ
નફાની વાત હોય ને તો મફાની કરજો મારા બાપાની.
અમે તમે મારા ઉપર વિશ્વાસ રાખો તો કોક આગળ વાત કરું કઈ યાર.
અમુક ખરો ને શંકરદા, અમારા દાલોબા ખરા ને રાવણામાં બે હતા, અમુક હું એવડો થઈ ગયો છું. નહીં બાપા, રાવણામાં બે હું એવો.
કશું વાંધો નહીં, તારો રાવણો બેસીને બધું એ થ, પણ મને વાત કરો, તમારો કોક પ્રશ્ન હોય ને એનું સોલ્યુશન આવી જાય.
પ્રશ્ન તો એવડો મોટો છે ને.
આ તમને જે કોક છેતરી ગયો છે ને ઊંડા ઘા વાગ્યા છે ને એની મારે કોક વાત હોભળવી છે એટલા માટે કઉ છું.
શંકરદા, તમારી પેઢીઓની પેઢીઓ જતી રહે ને તો અમારા પ્રશ્નનો નિરાકરણ આવે એવું નહીં. પૂછો મારા બાપાને.
અલ્યા વિરમ એવું ના હોય, જે કોમ બળથી ના થાય ને એ કોમ કરથી થઈ જાય.
હું વાત કરું શંકરદા,
અને હોભળો, જે કોમ હાથી ના કરે એ કોમ ચીડી કરે એવું હોય યાર. સમજણ પડે છે કે નહીં?
ચીડી
તાને અમે એક વસ્તુનો વિચાર કરો, હાથીના કોનમાં ચીડીને પહેવું હોય તો પહે જાય કે ના પહે જાય?
બેસી જાય ને.
અને હાથીને બદલો લેવો હોય તો ચીડીના કોનમાં જાય ખરો?
હોવે એ જાય.
હા ચોકન જાય.
અલ્યા ના જાય ગોડા, મગજ છે કે નહીં?
હાથી ખાલી પગ મેલા તોય ચીરી ઉડી જાય.
મીશો હાથી જોયો છે.
તારા બાપો હાથી જેવા જ છે કા?
વિરમ સમજી જવાનું યાર ટૂંકમાં, મારા કેટલું સમજાવવાનું કે?
કશો વાંધો નહીં.
તમારો કહેવાનો મતલબ શું છે શંકરદા, કહી દેજો.
અમાર ઝાલાબાના બે શિયા હતા ને, એમાં એક રોમ પાછો મારા બાપા જેવો અને એક રાવણ પાછો પેલી બાજુ.
ઓહો, મને ખબર પડી જાય, ઘરના ને ઘરના લોહી પી ગયા છે.
સમજી જા, સમજી જા.
અલે
રીહ તો એવી આવે છે ને શંકરદા કે ટસકા મેલું ને તોય મારી રીહ ઓછી ના થાય.
વિરમ તમારા કુટુંબમાં નહીં, અમારે એવું હોય છે, ઘરના ને ઘરના લોહી પી જાય છે, ટોટિયા કાપે છે.
અમારા કુટુંબ વાળો તો ખરો ને, એ તો ફજેતી કરવા બેસી રહ્યો છે, ફજેતી.
મફાજી અત્યારે તો યાર
એના આખા ગામમાં ખરું ને કોઈ શકન લેતું નહીં અને એ અમારા ઉપર કાવતરો કરીને બેઠી છે. પેલી રહી ને ફૂકલી ફોકાળ એ રે.
ઓહો હો હો, કાવતરું કર્યું.
પેસાર
અને ઓયથી કરી હોય તો બરોબર, આટલામાં ઓયથી હોત ને તો અમારા ઝાલોબા પોકી વળત, પણ શેઠીના પિયોર જઈને કરી આવી છે.
એને પિયોર થી લાવી છે અને એ પછી શુંખણી
ઓહો,
ઓહો હો,
તો કે એ શુંખણી જેવી છે ને બીજી શુંખણી લઈને આવી છે.
વાત સાચી કરી વિરમ. એના પિયરમાં તો ખરું ને ખતરનાક છે બધું યાર.
હા, પેલી છે નદીમાં થઈ.
શિપ્રા નદીમાં જઈતી.
હવે
ઓહો, ઉજ્જૈન નું બધું.
ઓવા 84 નું ખાતું મેલી દે છે, પણ એને ખબર નહીં વા આ મફુજી 85 વાળા
હવે એ બાપા, એ બધી વાત તો બરોબર, આ બેંકના ખાતાનું સાંભળ્યું તું, આ 84 નું ખાતું એટલે શું?
બેંકના ખાતામાં પૈસા આવે અને આ ખાતામાં ઘર જાય, ઘર ખાઈ જાય.
અલ્યા 84 નું ખાતું એટલે એટલો બધો દેવ હોય, 84 ના ખાતામાં કેટલો દેવ હોય, ખાઈ જાય હો.
અરે ખાતું
ઉભા ને ઉભા તમે હળગી જો અને ઉભા ને ઉભા ચકલી બની જો, એવા દેવ ખતરનાક હોય.
એ પણ આ ચકલીને ખરા ને મને ચકલી બનાવવાનું કર્યું છે શંકરદા. બોલો આના શું કરવાનું કયો?
અને એને શેડો વાળવાનું કહેવા જતા ને તો હોમી થઈ જાય, દોતણીઓ કાઢવા માંડી, પેલી કૂતરી હોમી ના થઈ
એમ નહીં,
અને પેલો કાર્યો બુઢિયો
જાય એમ.
બરાબર. આવું કોમ કોઈ બીજો ના કરી શકે. નક્કી કોઈક ભુવાઈ ભરાયેલું લાગે છે.
અને બાપા,
શંકરદા, અમે ખરા ને પાક્કું કરીને બેઠે છીએ. શંકરદા, અમારા વિરમ ઉપર જો શેરો નહીં વાળો ને શકલી, તો એક દારો ખરા ને ના ઘરના નળિયો નહીં રવા દે કે ના પગના તળિયો નહીં રવા દે.
અને અમે મરશું ને તો હંગાતી એને મહી નાખશું, જીવતી તો નહીં જ મેલું.
નક્કી આ ભુવાનું નામ પૂછવું પડશે. આ શિયા ભુવાઈ પકડાય છે તો આગળ વાત હેઠશે. વાળું વાળું કોમ લેવું તો પડશે જ. મફાજી, અત્યારે તો દુશ્મનો ખરા ને તમાર નહીં, અમારે છે. અને આ મોઢા મેઠું બોલે ને પાછળથી તો ટોટિયા કાપ, આવા દુશ્મનો હોય.
હા, એનો પેલો કાળિયો બુઢિયો મારા બાપા શું કહેતો હતો ખબર છે? કે તું તો ખંડ ચિત્રો છે.
ઓહો,
તાને
એને ભંફોડા જેવો નહીં અને હંગાતી વધરી સાકરું લઈને ફરા ને.
તાન તું શિયો હારો છું કે તાને ભંફોડા જેવો જ છે કે? વાત સાચી છે.
હારું, એ બધું બરોબર છે.
શું કરવાનું કયો, શું કરવાનું કયો શંકરદા? અમારામાં
હું તો કઉ છું બાપા, ના હોય ને તો શકલી ખરી હોદને વધણ મેલી અને પછી પાણી ભરવા જાય છે, પેલી કપામાં છોટવાની દવા પડી છે ને એ વેડી દઈએ એમ હોય એટલે પાર આવે.
હું તો કઉ છું વિરમ, એવું ના કરાય. મારી વાત હોભળો.
અમર મહી નાખશે તો
એ રે મરી જહન તો તમે જીવતા મરી જાઓ. હોભળો, વારસે કોણ?
અમે શું કામ મળી ગયા?
અલે મારી વાત હોભળો, વારસે કોણ પછી તમારા ઉપર? એ રે મરી જા તો પાપ એમ ના એમ રહેશે ને માતાઓ જોઈ નહીં તમારી થી. ખબર પડે છે કે નહીં?
એ વાત તો સાચી કરી શંકરદા. પેલા પેલા એ મળી જાય ને
તો તાનું વારે કોણ
ના, આપણા પાસે તો પેલો ચકલી બનાવી દે રહ્યો નહીં, પેલો 9 ને 1 10, 10 ને 1 2 12
ઓવા
વિરમ, બીજું બધું તો સોઈ ગયું, પણ મારે કોકને કાવતરું કર્યું હોય એવું લાગે છે.
કર્યું છે ને.
શંકરદા, હવે રા ખરા ને તમે ભુવા પાન પોકી દેજો, નકર તમારા નામની ખરી ને મોહણમ રસા ઉડી જહ.
એ હોય, પણ મારા પાસે તો કોઈ ભૂવોય નહીં, હું કરું કયો?
અમુ તો કોગળો કરી આલ્યો.
મરવાનો વારો આવ્યો છે.
એ શંકરદા, હું પેલી બાપડી ભાઈના જેમ રોવા માંડ્યા છો. ઈ જો બુઓ ખોરવા જવાની જરૂર છે, આપણા ગામમાં જ છે, આપણા ઘરનો જ છે.
પછલો કોંગરુ દેજી આવ્યો છે.
તાને કોઈ તો કોઠી પહેરે છે અને ગુદામાં બે દર્પણ રાખે છે.
ઓહો, પછલો ભૂવો,
તાને આટલો તો મોટો ખેંચો નાખ્યો તો
તાને આ મારે શકલીને કને પકડી, પછાલાલ બુઆજીને પકડી.
આમ આ પછાલાલ ભુવાએ પકડ્યું કે શકીએ માતાઓ મેલી છે?
તાને કી.
ઓવા એ તો ચકલી બનાવી દે કેતો તો.
અને એ પાછી શંકરદા ઇન્નમ માથા નહીં મેલી, અધૂરા જીવની છે. અમારા ઝાલાબાનો ગોદડું કે માદરું?
હા, માદરિયું રહી ગયું છે, મોજીવ રહી ગયો. હા, ચકલીનો.
હા, એમાં
ઓહો, હું કરવાનું કયો? ખોદા પહાડ ને નીકળા ચૂહા એવી વાત થઈને રહી છે. અમે આખા આ ગામમાં ભૂવો ખોળી ખોળીને હું મળી ગયો અને આ પછાલાલને જોવાનું પકડાયું છે. હવે તો અમે પૂરેપૂરી માહિતી મળી જઈ છે, જવું પડશે નટુ કાકાને પહાણ. મફાજી, ચિંતા કરશો નહીં, હું સમજાવું નટુભાઈને અને વાળવા તૈયાર થઈ જાય શકીને, અને તમારું ઉપર વાળી નાખ્યું તો કોઈ વાંધો ખરો?
અમે તો
કશો વાંધો નહીં, પણ એટલું વસ્તુ યાદ રાખજો, મારા વળી જાય ને એના બીજા દાડા તમારો મોહનથાળ ખાવા મારા ઘેર આવી જવાનું.
ચમ?
એટલા જ અટકી રહ્યું છે, એટલા જ અટકી રહ્યું છે.
પછાલાલ મેં કીધું છે, હગું ચમ નહીં થતું ખબર છે?
હા
એને માતા મેલી છે ને મારા ઉપર, એને કોક કર્યું છે ને એટલે પછાલાલ કે અરે વાળીને દહન બીજા દાડા તમારું હગું થઈ જાય.
એ શુંખણી થવા નહીં દેતી, શુંખની ઢોલ વાગવા નહીં દેતી.
હા, વાત સાચી કરી વિરમ. આ ખરું ને, શકલીને ગમતું નહીં હોય તારું હગું થાય રહ્યું એટલે એને કર્યું છે બધું.
હા, હું એ પછી
આ ઢોલ ને પીપુડી વાગે છે ને મફાજી ના ઈ એરે એરે ખરી ને હબરી નહીં એકતી.
સારું, ચિંતા કરશો નહીં
શંકરદા એક વખત એને ખરા ને શેડો વાળીને જવા દો, પછી તાલાબાનું આ રખડું છે બોલાવું અને રાતી ડંખ મેલાવું કગરા ક બરોબર ની.
વિરમ, મારે ટેન્શન છે તો થોડું પશાલાલ બુઆ પાન જઈને પૂછ્યા હું એ શું કીધું, અને તમારો વળ પાડી દેવડાવું પહાણ રહીને.
પૂછી લ્યો, પૂછી લ્યો, જલ્દી પૂછી લ્યો.
શું કીધું?
ના ના,
એ શંકરદા, તમે ના આવો તો સમજાઈ આવજો ને એ બુઠ્ઠા માણસ ને
હા, અમે એના ઘેર નહીં જતા
કશું વાંધો નહીં.
સમાચાર લઈને આવજો જલ્દી.
એ હા.
બાપા. આ હેર્યો ખરો ને, ગમે તે કરીને એના ઘેર જવા રકે બી સાટું એટલે આર્યો કમ્પ્લીટ કરી આલ છે.
એ વિરમ, આપણા ઘેર તો ઝાલાબાના માદરીઓ લેવા દૂધથી મેલી છે શકલીને માતા, પણ આ શંકરદાના ઈ શું લેવું છે મેલી છે?
આર્યો આ ટૂંકી ગરદન ઓછો નહીં, મને તો ઘણી ગામમાં જમીનો લઈ લીધી છે
હા, આ રોમનું બધાનું લીધું છે ને એટલે અમુક પતતું નહીં હોય.
એટલે <laughs> એમાં કોક થયો છે ચકલી જેવો.
વાત સાચી છે, વાત સાચી છે.
હારા સમાચાર આવું તો હારું. આ જલ્દી શેડો વાળી જાય ને તો પછી ખરા ને બેઠા બેઠા તમારા રોટલા ખાવાના.
અને આવો તો ઘઉં ખરા ને, આ બધા ઉપડી કાઢવાના હતા. આ ગળામાં નકરો ભૂંડ ભરી ગયો છે, જોજો.
આમાં નાવા તો તપાડીએ છીએ એક દાડો શકી, અને પછી નાવા તો ઉપડી જઈએ નરવા છીએ તે એક દાડો.
આ ભૂંડ ખરો ને તમાર ભાઈ મફાજી જેવો છે, જો કે કશું મેલી છે, બધું હરી ગયું.
અમે કશું ના મેલે રે, કોઈ ના કશું મેલે છે લગી રે.
કશું નહીં મેલ્યું. તમે જોવો તો હું તમે ઘેર નહીં હતા ને, પેલા વિરમ ને મફુબા બે ઓય ઘેર આવીને ગારો મને હવારે દઈ ગયા અને કાલે દઈ ગયા. મને કે શાને કે વારી જવાનું છે કે શેરો.
અમો અમો વાને શિખર કને હવરાયું છે ને એ શકી કોઈ ખબર પડતી નહીં. હું કંટાળી ગયો છું, હું કંટાળી ગયો છું.
આમાં મારે ઉપરથી મને શરમ આવે છે, મારા જવાબ ઈવન હું આલવો? કોઈ ખોભરે તો કે આવું કર્યું છે.
અમે એકાદો સમજણ વાળો વાત ને તોય હમણાં કયો કરે આ કોઈ ના કરે આવું. આ તમને કને ભરાયું છે, પણ એક તો એક પણ બે ગોડા છે, એટલે એ કઈ સમજાયો નહીં શકી.
તો પેલો વિરમ તો કમ્પ્લીટ જ હતો, પણ પેલા મફુબા ગયરા રહ્યા ને એવો મારો શીખવાડી શીખવાડી કમ્પ્લીટ કર્યો છે આખો.
અમે ગયડાને ખબર ના પડે કે મારી જિંદગી તો પૂરી થઈ જાય, પણ શેડી આ છોકરાનું શું થહ?
એમ નહીં, કોઈ જિંદગી ના હંગાત રવાના છે વિરમને હંગાત,
અમે રશિયાના અંગાત અંગાત જીવવાના છે, તે હાચવશે છોકરાને?
પછી તો આપણે જ હાચવવાનો કે.
અરે કશું હાચવ નહીં શકી. અમે તું નામ લે નહીં, અમે એમ ના કહેતી કે મારો છોકરો છે, કે હું ખરા ને અમે કંટાળી ગયો છું.
પણ
આટલું આટલું રાશે મારા આવા જફા કરવી ને એ મને નહીં ગમતું શકી.
હું તો કેવું અહીંથી શોખ જતો રહીએ તો અહીંથી શાંતિ થઈ જાય. ઓવના રોજ ધોજો હો ભરો એના કરતી
એટલે આપણી જમીન મેલીને હું કા જતું રહેવું પડે?
શોખ ગમે તે રહું હશે,
મારા વિચાર વચમાં બદલાઈ ગયો તો કીધું આ ગોમથી બીજા ગોમ જતો રહું, પણ શકી આપણા ચાહડા છે ને, આપણા ચાહડામાં જ રહેવાનું છે, નહીં ઓનો ચાહડો આપણો જોતો.
પણ એમ નહીં, શાંતિથી જીવવા નહીં મળતું ને હું કરું કયો?
શંકરદા બોલે,
હું છે શકી, મજામાં?
આવો શંકરબા, આવો કીધું.
શંકરદા આવો.
નટુભાઈ મજામાં જ છું, પણ હોમણ ઝાડમાં એક અંગારીઓ આવે એટલે આખી હોમણ ઝાડ બગડે, ખબર છે ને?
શું છે શંકરદા, મજા બગડી જ થાય કે?
એવો અંગારીઓ હાથમાં આવ્યો છે આજે એક તો.
હા, આમાં વિચાર કરજે શકી, જોજે
તાણે આ તમાર ઝાલાબાની ઝાડ ખરી ને, એ હોમણ ઝાડમાં એક અંગારીઓ પડ્યો છે.
પણ આપણે શું ઝાડ પરી છે પણ?
આમ આ જોજે વિચાર કરજે. હા
શકી તમને ના ખબર પડે, આ તમારા બે ભાઈ ખરા કે નહીં ઝાલાબાના,
તો તને
હા,
મફોજી નટુજી બે, એ બે ભાઈઓમાં લડાવવા માટે એક અંગારીઓ ઉભો થયો છે એક વચમાં.
ઓવા,
ઓવા, આ તમે માતા મેલી છે એવું શોથી આવ્યું?
હા હા અને
અમે તો કશું નહીં કર્યું ભાઈ.
ના સખી, તમે માતા નક્કી જ મેલી છે, એવું નક્કી થઈ ગયું છે.
અરે આ તો અમારી આબરૂ જાય ને એવું થઈને ઊભું રહ્યું છે.
તમારી આબરૂ નહીં જતી. તમે શોકન જઈને તમારા પિયોરમાં જઈ અને ઈથી 84 નું ખાતું ઉજ્જૈન નો દેવ લાઈન ઉઠાડ્યો છે તમે.
ના ના, અરે હું તો કોઈનું ખરાબ નહીં કર્યું.
અરે શંકરદા તમે વિચાર કરો, અમે કેટલું રાખ્યું, કેટલું રાખ્યું, ઘડીનું ના રાખ્યું. અને આ શકી રહી એના પિયોરમાં તો પિયોરમાં પણ શોય કશું કર્યું નહીં. આ તો ખાલી ભ્રમ પી ગયું છે એક મગજમાં ને, તે નીકળતું નહીં હોવાને. આમ અમે કાવતરા કરીએ એવા લાગીએ છીએ. પોતાના ભત્રીજાને જેવું રાખીએ છીએ તોય રોજ ગાળો દઈ તોય.
હવે શંકરબા, તમે જ વિચાર કરો, મારે એક ના એક છોકરો છે અને હું એના ઉપર એવું કોઈ કરું કાવતરું? મારા આગળ પાછળ તો કશું છે નહીં, મારે શું કરવું છે બધું એના માટે હું મજૂરી કરું છું.
પણ એ તો મફાજીનો છોકરો છે.
આમ અમારો જ છે કે તાને અમાર
અમે શંકરદા મારા શેડી કોઈ નહીં તે મેં કીધું શકી ના હોય ને પેલા તો આજ સન કાલ નહીં બરાબર આમ ઉંમર પહોંચી.
શંકરબા.
વાત તો સાચી કરે છે હો, ઓનો કોઈ વક નહીં. પેલા મફાજીનો છોકરો છે તોય અરે કીધું કે અમારે એકના એક છોકરો છે, છોકરાથી હારું રાખ્યું છે એટલે વકમાં હાર્યો નહીં. વકમાં પેલા બે મૂર્ખા છે, નંગ એક જાતના ગજાળા.
શંકરદા ખરા ને અમે આજથી નહીં પણ શેઠથી વિરમને એવું રાખતા હતા ને કે ના પૂછે વાર.
એ તો નટુભાઈ આખું ગોમ જાણે છે કે તમે વિરમનું છોકરા જેવું રાખો છો, પણ એ તમારું રાખતા નહીં.
અરે શંકરબા, મારા તો એનો પૈનાવાનો જેટલો હરખ હતો પણ હું
અરે
પણ આમાં નટુભાઈ બીજું કોઈ નહીં, એ બે ગોડા છે ને, અને એ ગોડા છે એ ગોડાપણનો ફાયદો ત્રીજો એક વ્યક્તિ ઉપાડી ગયો છે આઈન.
કરે?
આ શિયો એવો પેદા થયો કા ડુંગું કરી જો.
આપણા ગામમાં એક ખતરનાક ભૂવો આવ્યો છે, કોંગ્રુ દેશનો કાળી વિદ્યા દોણા છે, ડાચિયાનો લાવ્યો છે.
હું વાત કરો છો?
તાને હમણાંથી તમને ખબર નહીં, એક નવા નવી એક રૂમાલ નાખીને ફરે છે, ભૂવો તૈયાર થયો છે ગામમાં, એને બધું પકડાયું છે.
હા,
હા સખી જોયો જોયો નવો ભૂવો કોણ પેદા થયો છે ગામમાં?
કોણ છે?
પછલો.
હા,
કોંગ્રુ દેશની વિદ્યા જોડીને આવ્યો છે શેઠિયા, ઉજ્જૈનમાં શિપ્રા નદીમાં જઈને ભણી આવ્યો છે, કાળી વિદ્યા જોડી આવ્યો છે.
ઓવા
કેવું
આ બધું એને જ ભરાયું લાગે છે શંકરદા સખી.
અને એને પાછું સેવું ભરાયું છે ખબર છે કે ઝાલાબાનું માદરિયું લેવા ઓલે શકીને ખરા ને વિરમના ઉપર માતા ઉઠાડી છે, અને અરે વિરમના ઉપર તું માતા વાળે ને તારો છેડો એટલે બીજા જ દાડા વિરમનું હગું થઈ જાય એવું ભરાયું છે એને.
કેવું? હા, અરે શંકરબા, મારે તો પછી કશું નહીં જોઈતું.
અમ આ
અને પાછું સેવું કીધું છે કે તું એકના એક છે ને, આ વિરમ મરી જાય એકના એક, એટલે કે શક્તિના ભાઈનો છોકરો ને બધું આલી દે કે આ બધી મિલકત ને જમીન ને બધું.
અરે મારા ભાઈને તો ઘણું છે, નહીં જરૂરી હોય તો
અરે ત્યાં તો કશું જરૂર નહીં. અને અમારો વયસન શંકરદા એ જ કોઈ ખાવા વાળું નહીં તે અમે વિરમોલે મજૂરી કરીએ છીએ. આ બધું હુકા વાયુ છે વરિયાળી રેંડા વિરમોલે પણ શું કરવાનું કયો?
પણ આમ વિરમને નહીં સમજતા કે તમે એવાના ઓલે વાયુ છે. પણ હું તો કહું નટુભાઈ એ રહ્યા તો ગોડા છે, પણ આ ભુવાન કોક કઈ પાઠ નહીં ભણાવવું પડે.
સમજે.
આ જોજો પેલો પછલો જો શેવા નાટક કર્યો છે ચકી ગામમાં જો.
આ બે ભાઈઓ રાગ હક પૂછો એમાં નહીં આવતો.
અત્યારે તો બે ભાઈ ભેગા બેહે ને એટલે ત્રીજાને પેટમાં દુખાય દુખાય દુખાય, 100% દુખાય.
પણ આ એના બાપાનું હું જતું તું એમ કઉ છું, આ પછલે આ ભરાયું છે.
આ મને લાગે એમાં ડુંગાર સોંપેલું છે તને.
ના હોય તો શંકરદા,
આ ડુંગાળું નહીં, ડુંગાળું આગ લાગતી હતી ને એમાં પેટ્રોલ સોટ્યું છે પછલાએ.
પણ શંકરદા ગમે તે કરી અને એને ભેગું તો થવું પડશે શકી પછલાને.
મને તો અરે નાખી, પણ હું તો યા અજાણ્યો બન્યો ને પાછો જઈને કીધું મારે આવું દુખાઈને પડ્યું છે ને ભાઈ ભાઈઓના ટોટિયા કાપું છે, એટલે પછી બધું બચી જાય.
અરે શંકરબા, હું કેવું, હવારે મને તો ગારો દઈ ગયા, કાલે ગારો દઈ ગયા.
અરે
મારે કોક હોભરે તો મારી આબરૂ જાય કે ના જાય?
અરે શંકરદા, પેલા દાડા જે દાડા કીધું કે શકીને માતા મેલી છે, બે દાડા ના ખાધું શકીને, બે દાડા
રોજ ગારો દી.
હું તો કઉ છું નટુભાઈ, અમે ના હોય તો પછલાન પકડશું આપડે
રોઈ. પછલા પાંચ તો જવું જ પડશે શંકરદા, અમે નહીં ઉભું રહ્યા જવું. ના હોય તો શકી મેલજે દેણું મેલ.
મારે આવવું પડશે.
અને એને જ છાતીમાં પકડો ને લાફા મેલો તમે તાર.
અરે તું હેડ અમાર હંગાતી હેડ, એને ખબર પડે પછલાને.
અને તું તાર કે માતા પકડીને બતાય અને પછી તારી વાત છે.
વાહ વાહ.
તું શકી ના પિયોની માતા ખોડિયાલ પછલા, નકર તારું મોત છે વચ્ચે.
કાઢી રે કાઢેલ.
આ બતાવ્યું કને
હા, ના કે એક વસ્તુ સમજી લેવાનું કે બે ભાઈઓ લડાવા એને કર્યું છે આ બધું.
આ નહીં દેખાતું? બે ભાઈઓનો કેટલો મેળ હતો. આ એમના એમ તો ઝાલાબાનું બધું શાપ વેરી નાખ્યું શંકરદા, શાપ.
જોજો આ દુનિયામાં સેવા માણસો પડ્યા છે, ભાઈ ભેગા બેસે છે એ કોઈને ગમતું જ નહીં.
પણ આ મૂર્ખો નહીં દેખાતું હોય કે હું કા જુદા કરું છું ભાઈ. આ જોજો શો નાટક શકી, આ તો એને સોળવો નહીં ગમે ત્યાં જાય.
હા,
પેલા તું અમારી માતા કાઢ્યાલ કે મારા પિયોની.
પેલા હોમ ગેલ અમારું કાઢેલ કે દેવું હોય તો.
તમે તાર વળગી જ પડો અને ના મોને ને તો એના ગુડિયા જુદા કઈ નાખો.
અને મારા ભાઈઓને શોકન દીવા ભર્યા હતા.
અરે
યા કુલડિયા ને કુલડિયા ઉપર ધોકા મેલો બૈડાના ને બધા.
અરે, ગોટિયા ભાગી નાખો.
ના ના, પકડી લાવવો પડશે એને.
ઓવા
પેલા માતા કાઢ્યાલ, શકીના પિયોની માતા કાઢ્યાલ ને છોડવો નહીં આજ.
આ જોકે નવી નવા ભુવા થઈ ગયા છે જોણે,
આ કોકનું ભુવા થઈ જાય કે શંકરદા કોકનું ઘર કાઢી નાખ.
પણ ભાઈઓને ધાર્ય લડાઈને મહી નાખે કે તો.
આ તો કોકનો મૂળ કાઢી નાખ, મૂળ કાઢી નાખ બેઠા જાણનો. આ પકડવો પડશે આ નુગરાન.
સારું કર્યું શંકરભાઈ કીધું.
ફેરજે ફેરજે
વિરમ, આમાં ગામમાં કોઈક બિસ્કીટ આલે ને તો ખાવાનું નહીં.
હા હા,
આ શકલી ખરી ને, પેલા રોજ તારા ઓલે બિસ્કીટ લઈને આવતી ને ઘેર, એ ઇનામ નથી આવતી.
હવે તાણે
એ બિસ્કીટ ખવડાવવા આવતી હતી ને, એ નક્કી કોઈક કરીને લઈને આવતી હતી, મને ખબર પડી એમ.
હા, અમે તો ગલ્લે થી ના લઉં.
અલ્યા ગલ્લાની વાત નહીં કરતો.
તો તાન તમે કહો છો ગામમાં કોઈ ગલ્લામાંથી જ બિસ્કીટ આલે કે?
જો આ ઘરના આપણને બિસ્કીટમાં આવું ખવડાવ તો બીજાના ઉપર વિશ્વાસ રખાય અમારા ઉપર તાણે પછી.
ના રખાય, ના રખાય.
એટલે અત્યારે ખરા ને જોઈ વિચારીને બેહવાનું, જોઈ વિચારીને ખાવાનું અને જોઈ વિચારીને ઊંઘવાનું.
હા
આપણા ખરા ને રાતે ઊંઘ્યા ને એટલે ગોદરો ખંચેરી નાખવાનું, નહીં મોય હાફ બાપ હોય તો.
હા હા, હવ
આ તો શકલી ખરી ને ઓછી ના કહેવાય.
હાફ હોય તો નહીં ઊંઘવાનું, પણ જોમરાડું હોય તો ઊંઘી જવાનું.
આમાં તારા ને જોમરાના શું છે?
ચાલો પાછું
તું મારું મગજ બગાડે છે, મગજ બગાડે છે. ચાલો બા, કોઈ જોમરાનું નહીં થયા, એ તો કારો નાગ થયા છે.
એ તો નટિયો થ, કાળો મેચ નહીં.
એ તો ભંફોરો છે, નહીં કારો નાગ થાય એવો.
શંકરદા, ગમે તે થઈ જાય પણ આ નુગરાન ફોડવો પડશે. અને પેલા તો શું કેવું છે શંકરદા ખબર છે? પછલો ભેગો થાય ને તો કે પછલા ભેંસ લાયા છે નટુભાઈને, બે દાડાથી દીધું નહીં અને 100-100 લીટર ટંકનું દૂધ છે પણ સોટરોય પાડતી નહીં, તે દોયડો કરાવવા આયા
ઓહો,
હા હા,
છીએ.
એ હું નવરો થઈ ગયો.
એમ કયો કે દોયડો કરી આલ.
પેલા પેલા નહીં કેવું કે આવું કોમ છે એટલે આયા છીએ શકી.
નકર સટકી જાય નકો ઓહો જતો ને.
અને ચોખવટ તો કરવી જ નહીં, પેલા દોયડો કરાવવાનું જ કયો.
હોવા કે ભેંસ દેતી નહીં, જો પૈસા દે ને તો પેલો પગાર આવતો તમને આલી દેવું.
બરોબર છે.
શંકરદા, બોલતા બોલતા ના વિરમ ને પેલા બે શું બોલતા.
ઓહો વિરમ ભરપૂર જાય છે ગો, વિરમ તો જાય.
ખારો ખાધો તમને જોઈ ખારો ખાધો.
એ તારો બાપ મળી ગયો છે.
એ જોજો શંકરદા, જોજો શંકરદા,
બોલવાની ખબર.
મોને શંકરદા શરમ આવે છે કે નહીં આવતી? શંકનો કરો છો, શંકનો કરો છો.
આખા ગામમાં જેના ઘેર દુઃખ હશે ને એનું ફેદાવશે ને તો આ પેસાતું જ ને.
ઓની વેલમાં તમે બેહો છો, તમને શરમ આપી દો, શરમ.
હું તો સંગ નહીં કર્યો, આ તો જતો તો તે હંગાત થઈ ગયો, તે વાતો કરતો કરતો આવ્યો.
કેસ કર દો, વાર રાખો, બે બેને હરિયા કરતો કરી નખાવું.
જોજો જોજો શંકરદા,
અમે તમારો હું ખરાબ કર્યું છે?
બંધા બંધા પૈસા બંધા, નકા હમણાં બધો પૈસા વેરી નાખ્યો હોય ના હોય
હું ખરાબ કર્યું છે બે?
હાલ કરી દઉં કેજો, હાલ લખાઈ દઉં, કઈ લખાઈ દઉં.
હમણાં. નહીં લખાવ, નહીં લખાવ.
અલ્યા નહીં કેસ કરો, મારી વાત સાંભળો. અને ખંખારો તમને નહીં ખાધો એ તો ઉધરો થઈ હતી ઈવાને.
ના ના, મને ખબર છે, મને ભરીને અરે અકોટા કરે છે.
જોજો શંકરદા,
એક દાડો ખરો ગોગરામાં બેસી ગયો હવે.
શંકરદા જોજો. અમે હું હવારો નો કહું છું કે નહીં કહેતો શકી, કીધું ઉધરો થયો તે દવાખાને જવું છે મારે.
એમ નહીં,
શંકરદા ઓના હંગાથી ખોટા પરો છો. આ ખરી ને શકલી એક નંબરની મેલી છે, મેલી.
તમે બંધ થો હોય છે, આબરૂ કાઢ્યા વગર બંધ થો.
આ તો ખાલી લુગડાથી જ ચોખી. હા
શરમ આપી જુઓ તમારી.
આ તો આ એક તો એક પણ બે મૂર્ખા છે.
તને શરમ આપી દો.
અને ઝાલાબાની આબરૂ કાઢી, ઝાલાબાની આબરૂ કાઢી.
કણ કે મૂર્ખો કાળિયા, કાળિયા મૂર્ખો કને કે લે, બીજું કોઈ નહીં,
આમાં જોજો શંકરદા,
પણ રવા દો કે લડ્યા વગર શાંતિથી કેસ પૂરો કરો તમારો.
વેણી ખાવું છે.
તું તો વરરાજ, તને તો ખરી ને અમદાવાદમાં પેલી કોકરિયાની જેલ છે ને એમાં મોકલાઈ દેવી છે.
અલ્યા એ ઈકણ અમદાવાદમાં કોકરિયાની જેલ નહીં, પ્રાણી સંગ્રહાલય છે. મોય સિંહ, ચિત્તો, વાઘ, મન્યાળું, કૂતરું, ઓદરું આવું બધું રમ હોય.
તો અમદાવાદમાં ઝાલબા કેતા છે જેલ.
સાબરમતી,
તારાપુરની
હા એ રે
તારાપુરની નહીં, સાબરમતીની.
એવા
એ ગમે તે હોય એ જેલમાં જ ધકેલવાની છે એને.
આમાં જોઈએ નહીં શંકરદા, વાતો મોટી મોટી કરે છે આ બે જણા, જોજો.
હો તે જોયું છે.
ગોમ મેલી છો જ્યાં છો,
તું ખરી ને તારા પિયોર તો છે એવું તો નહીં કરતા કમે.
ગોમ મેલી છો જ્યાં નહીં એટલે
હોવાની પછી કશું થાય એવું નહીં શંકરદા, ખાલી ખોટા તાવડા કરે છે. અને કા મગજમાં વેમ પેઈ ગયું છે, વેમ.
અને હોભળો, તમે બે ભાઈ ભેગા થઈને જે હોય બધું પટાઈ દો કે
વર રાખજો શંકરદા, વર રાખજો.
હું પટાઈ જવાનું.
અરે ખરી ને તમારે ઘરે મેલી વિદ્યા કરી છે ને તો.
ઓવા
મને તો કોઈ ફેર ના પડે.
એનો તો સાયા ના પિતા. ઓવા મારા બાપો ના કહેતા હતા.
અને હું તો યાર જે છે જોવડાઈને પૂરું કરી નાખ્યું, વાંધો નહીં.
આ વિરમ ને બિસ્કિટ ખવડાવી દે છે ને,
ઓ બાપા મને ખબર છે, પેલું ચકલી મુસ્તાક બિસ્કીટ આવે છે ને એ રે ખવડાવી દે સારી.
રોજ હવારે લઈને આવતી ખબર છે.
ઓવા
પણ આ ચકલી મુસ્તાક તો પાકિસ્તાનનો ક્રિકેટર હતો
આ એ પાકિસ્તાન જ છે, આને પાકિસ્તાન વાળી જ છે. અરે
ઓવા
યાર. મારા માથું કૂટવું નહીં હેઠો કારણ
શંકરદા, વાનામાં બુદ્ધિ નહીં, ખોટો તાવડો નહીં કરો શકી
અને
એ શેરો વાળી દેજે.
વાનાવાદે.
કોઈ વાત નહીં યાર, સમજતા જ નહીં તમે.
મને ખબર છે બાપા, મોરીએ પેલું ખરું ને ગુગલી મુગલી મુક્ષ બિસ્કીટ આવે છે ને એ રહ્યું ખવડાવી તું મને.
તમે બે બે મૂર્ખા છો અને ગધાડા છો.
એ શંકરદા જોઈ વિચારીને બોલજો.
ઓવા
તાણ પછી આ ગુગલી મુગલી મોક્ષ બિસ્કુટ ના આવે યાર, ગુડ ડે આવે બિસ્કુટ.
તાને આ રહ્યું ઘોડાવાળું.
તાણ પછી
અને કહી દેજો આ નુગરીને કે વારી જાય, નકર પછી હમું નહીં રહો આમાં.
શંકર
એ તો ઈવન રીતે, એ તમે તમારી રીતે હેડજો.
શંકરદા હેડજો, ખોટો તાવડો નહીં કરો, આ વેમ છે.
અરે નહીં મગજ કૂટવું, હેડજો, ચોખ્ખું કરાવો પછી વાત.
વેમ નહીં, તારું કોમ છે.
હજી ઓળખતી નહીં હોવામન તું.
જોજે આ કેટલું મેઠડી બોલે છે, જોજે જોજે વિરમ.
અને પાછો પેલો શંકરીયો હંગાથી થઈ ગયો છે. મને લાગે છે આ એના પિયોરથી વિદ્યા શીખી લાવી છે એ હોય કરી દીધેલી છે.
અને આ શંકરીઓ ખરો ને, અમે રકે બી ચાટું છે. વિરમ, આ શંકરીઓ આવ્યો તો સેવી મેઠી મેઠી વાતો કરતો હતો, અત્યારે શું વેલામાં બેસી ગયો છે?
મને કહેતો હતો કે અમારે ઘણું દુઃખ છે વીરમાં,
ફર્યું ફર્યું તાર તો દુઃખ એના ભેગું રહેલી બધું દુઃખ જ હોય કે
આપણે એમ નહીં જવું, આપણે આમ જઈએ.
આમ જ જવું પડશે.
શંકરદા આ જોજો, આ ગોડોન કોણ સમજાવે કયો? આખી જિંદગી ખરા ને અરે અમારું લોહી પી ગયા. અને ગામની પબ્લિક કે ખબર કે નટુભાઈ ને એવા છે, માં નટુભાઈ ને એવા છે, કારે એવા છે એમ કયો ને પેલા.
નટુભાઈ એવા નહીં, પણ નટુભાઈ આ ભેંસ આગળ ભાગવત જેવું છે, ઊંધું ને ઊંધું કૂટ્યું છે. તમે કયો છો કોક અને એરા સમજુ છું કોક, આવું છે યાર.
આ બે ગોડા છે. પેલા હેરજો, પેલા પછલાનો ભેગો થવાનું કરો.
આમાં બિસ્કુટ નું નામ નહીં આવડતું કે ગુગલી મુગલી મુખ. અલ્યા મિલ્ક શાલ જે આવડતું નહીં હું બોલ બોલ કરીશ તાણે પછી
અમે કદી ખાધું નહીં હોય, કદી ભાળ્યું નહીં હોય, નોમ બોલવા નીકળી પડે છે. પેલા શંકરદા હું તો કઉ છું હેરજો, પેલા મૂર્ખાન પકડવાનું કરો છોકરા છે,
પાછા એ આ ચણોના ઝાડ ઉપર ચડાવે છે ને એને જ પેલા પકડવો પડશે.
એને ખોળવો પડશે પેલા.